નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે જણાવીશું કે ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાના મિત્રો એક નવા નિયમો અને ન્યૂઝ મિત્રો જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આપણે અત્યાર સુધી આપણે મિત્રો પાન કાર્ડની અંદર આપણું આધાર કાર્ડ લિંક કરાવ્યું હતું. ત્યાર પછી મિત્રો રાશન કાર્ડની અંદર આપણું આધાર કાર્ડ લિંક કરવામાં આવ્યું હતું. હવે મિત્રો ચૂંટણી કાર્ડમાં પણ આધાર કાર્ડ લિંક કરવું પડશે. તો મિત્રો, આ એક નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે કે હવે ચૂંટણી કાર્ડ સાથે લિંક થશે આધાર કાર્ડ. ચૂંટણી પંચ અને ગૃહ વિભાગ બેઠકમાં લેવાયો નિર્ણય. ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો છવ્વીસ મુજબ મતાધિકાર માત્ર ભારતના નાગરિકને મળે છે, જ્યારે આધાર કાર્ડ ફક્ત લોકોની ઓળખ માટે છે ને માટે લિંક કરવાનું કાર્ય બંધારણના અનુચ્છેદ ત્રણસો છવ્વીસ, લોકપ્રતિનિધિત્વ અને અધિનિયમ ઓગણીસો પચાસ કલમ ત્રેવીસ કૌંસ ચાર ને ત્રેવીસ કૌંસ પાંચ અને ત્રેવીસ કૌંસ છની જોગવાઈ અનુસાર ડબલ્યુપી સિવિલ નંબર એકસો સિત્તોતેર બે હજાર ત્રેવીસમાં સુપ્રીમ કોર્ટમાં નિર્ણય અનુસાર કરવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે ચૂંટણી કાર્ડ સાથે પણ આપણું આધાર કાર્ડ લિંક કરવું પડશે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યા બાદ હવે ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. મંગળવારે મુખ્યમંત્રી મુખ્ય ચૂંટણી કમિશનર અને કેન્દ્રીય ગૃહ સચિવની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો વોટર આઈડી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો ઝુંબેશ આગામી મહિનામાં વધુ તેમજ બનાવવામાં આવશે. મિત્રો, આગલા મહિનામાં એટલે મિત્રો આ આગલા મહિનામાં આનું કામકાજ શરૂ થવાનું છે. તો મિત્રો, અહીંયા વોટર આઈડી સાથે આપણું આધાર કાર્ડ લિંક કરવામાં આવશે. તો મિત્રો, જે આપણું દિવ્ય ભાસ્કર ન્યૂઝ છે તે પેપરમાં પણ આપવામાં આવ્યું હતું. મિત્રો, તમે અહીંયા જોઈ શકતા છો દિવ્ય ભાસ્કર સુરત સોળ ત્રણ બે હજાર પચીસના જે ન્યૂઝ પેપર છે તેના ન્યૂઝમાં પણ આપવામાં આવ્યું છે કે પાન કાર્ડની જેમ જ મતદાર ઓળખપત્ર કાર્ડ સાથે આધાર કાર્ડ સાથે લિંક કરાશે. મતદાર કાર્ડના ડેટા સાથે છેડછાડના આરોપો વચ્ચે બેઠક બોલાવવામાં આવી હતી. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકતા છો ન્યૂઝ પેપર જે આપણે સોળ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસનું જે ન્યૂઝ પેપર છે તેમાં પણ આપવામાં આવ્યું હતું. મિત્રો, હવે આગલા મહિનામાં આપણું આ કામકાજ શરૂ થશે. પાન કાર્ડ આપણું જે મતદાર એટલે કે ચૂંટણી કાર્ડ સાથે આપણું આધાર કાર્ડ લિંક કરવાનું રહેશે. તો મિત્રો, આપણે ઘણા સમય પછી વીડિયો બનાવ્યો છે, કામ કારણ કે ખેતરમાં કામકાજ હોવાથી આપણે વીડિયો નથી બનાવી શક્યા. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ છેલ્લે સુધી જોઈને મિત્રો વીડિયો કેવો લાગ્યો, વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હવે આપણે રેગ્યુલર વીડિયો અપલોડ કરવાનું શરૂ કરી દઈશું. ઠીક છે મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.